હજી સમય એવો આવશે મિત્રો કે તમે જાણી જોઈને કોઈની મદદ નહીં કરી શકો. તમને ખબર હશે કે સામેવાળા માણસને મદદની જરૂર છે, છતાંય તમે મદદ નહીં કરી શકો. તમારી જિંદગીની દિશા છે ને એ બદલી જશે. તમે સારા કામ કરતા હશો, કરતા બંધ થઈ જાઓ, કારણ કે જિંદગીમાં એવા એવા અનુભવ થશે. એક માણસ એક રસ્તેથી રોજ આવજા કરે અને એ રસ્તા ઉપર વાહન વ્યવહાર બહુ ઓછો, એટલે એક દિવસ એ જવા માટે નીકળો અને રસ્તામાં એક ભાભા આવેલા જાય, 60-65 વર્ષના. એની બાજુમાંથી નીકળો એટલે ગાડી ઊભી રાખી, મદદ કરવાની ભાવના ટેવ ઊભી રાખી. ભાભા ક્યાં જવું? તો કે બાજુના ગામમાં જવું છે, બેસી જાઓ. ગાડીમાં બેહાડી લીધા અને એમ કહેવાય કે ગાડી થોડે ઘણે આગળ આવેલી, કુદરતને કરવું, ગાડીએ સ્લીપ મારી, ગાડી પડી ગઈ. એ ગાડીવાળા ભાઈને લાગ્યું, ગાડીમાં સારું એવું નુકસાન થયું અને એ ભાભાને બેહાડ્યા હતા ને એનો પગ ભાંગી ગયો. છતાંય એ માણસ મહેનત કરીને એને દવાખાને સુધી લઈ ગયો, કારણ કે એને ખબર હતી એ રસ્તે હવે કોઈ નીકળે કે ન પણ નીકળે. એ મહા મહેનતે એ એને દવાખાના સુધી લઈ ગયો. દવાખાને જઈ અને દાખલ કર્યા, સારવાર કરાવી, બધું કરાવ્યું. ત્યાં તો એના છોકરા આવી ગયા અને ભાભાએ વાત કરી. એ છોકરા છે ને એ માણસની માથે ચડી બેઠા કે ભાભા ઠીક આયલા જતા હતા, ગાડીમાં બેહાડીને તમે પછાડ્યા, ન બેહાડ્યા હોત તો પડત જ નહીં. આને કહેવાય ધર્મ કરતા ધાડ. એ માણસને લેવા દેવા વગરનો 20-25 હજારનો ખર્ચો આવ્યો ને એ દિવસથી એ માણસે નક્કી કર્યું કે કોઈ દિવસ કોઈને મદદ કરવી નહીં. આ ઘટનાને 4-5 વર્ષ વીતી ગયા. એ ક્યારેય કોઈને ગાડીમાં બેહાડે નહીં, કોઈ હાયલું જતું હોય તો ગાડી બાજુમાં ઊભી રાખે નહીં, કારણ કે ઓલી ઘટના તાજી થઈ જાય. અને એક દિવસ એ નીકળો, એ જ રસ્તા ઉપર એક 40એક વર્ષનો આધેડ માણસ એક 10-12 વર્ષના છોકરા લઈને બેઠો હતો. છોકરો ઝોલા મારે. એ માણસે ગાડી જોઈ, માણસ ઊભો થઈ ગયો, હાથ જોડી જોડીને રિક્વેસ્ટ કરવા માંડ્યો, ભાઈ ઊભી રાખો, ઊભી રાખો, મારો દીકરો છે ને એકનો એક છે, એને હરફ કરડી ગયો છે, તમારો આભાર, હું જિંદગીભર નહીં ભૂલું, આ રસ્તે કાંઈ સાધન નીકળે નહીં, તમે ઊભી રાખો. એ માણસે ગાડી જવા દીધી, કારણ કે આગળની ઘટના તાજી થઈ ગઈ હતી ને.
એ ગાડી લઈને 10-12 કિલોમીટર આગળ નીકળી ગયો. પછી એને વિચાર આવ્યો કદાચ જે હોય, ત્યાં સુધી એના મગજ અને હૃદય વચ્ચે યુદ્ધ હાલતું હતું અને છેવટે હૃદય હોય ને એ જ જીતે. સારા વિચાર છે ને એ હૃદયમાંથી જ આવે. વિચાર્યું જે હોય મદદ કરવી જોઈએ, એને ખરેખર મદદની જરૂર છે. માણસે ગાડી વાળી લીધી. આવીને એ માણસ હજી એમને બેઠો હતો, એને ખબર હતી કે આ રસ્તે કાંઈ સાધન એટલા બધા નીકળતા નથી. ત્યાં જઈને કીધું કે બેસી જાઓ ગાડીમાં. હડહડાટ કરતી ગાડી જવા દીધી દવાખાને અને દવાખાનામાં એ પોતે ભેગો ગયો. ડૉક્ટરે છોકરાને તપાસ કરી. ડૉક્ટરે ખાલી એટલું કીધું કે 30-35 મિનિટ વહેલા આવી ગયા હોત ને તો હું કંઈક કરી શકત, પણ હવે મારાથી કંઈ થાય એમ નથી. એ બાપ છે એ પડી ભાંગ્યો અને આ માણસને ખૂબ અફસોસ થયો. આ ઘટના માટે એ માણસ પોતાને દોષ દેતો હતો, ખરેખર એનો વાક હતો. તમારી પણ જિંદગીમાં તમને આવો કોઈને કોઈ અનુભવ થયો હોય છે અને થયો હોય તો અહીં કોમેન્ટમાં લખજો, ક્યારેક હું એની પણ કહાની બનાવીને રજૂ કરીશ. આ અનુભવ છે ને એ સામાન્ય છે. કોઈને કોઈ વ્યક્તિને કોઈ વાર ભલે આવો નહીં તો ગમે એવો પણ એક અનુભવ થયો હોય. આ મદદ કરતા ધર્મ કરતા ધાડ પડે એવો. ખરેખર એ વ્યક્તિનો વાક હતો એમાં એ માણસ પોતાને દોષ દેતો હતો. અને આ જિંદગી છે ને, આ જે અત્યારે સમય છે ને, એમાં તમે સારા કામ કરતા હોય અને તમને વચ્ચે જે આવો માણસ મળી જાય ને એને જ રાક્ષસ કહેવાય. પહેલાં આપણે કહેતા ને કે યજ્ઞ કરતા એમાં રાક્ષસો આવીને હાડકાં નાખતા, આને જ હાડકું નાખ્યું કહેવાય. કે તમે જે સારું કામ કરતા હોય એને યજ્ઞ કહેવાય, એ કરતાં તમને રોકી દે અને એની અસર એવડી મોટી મૂકતા જાય કે આગળના પણ કેટલા દિવસો સુધી તમે કેટલા વર્ષો સુધી એ કામ કરો નહીં. અને એટલા માટે જ હું કહું છું કે એવો સમય આવશે, તમને ખબર છે કે સામેવાળાને મદદની જરૂર છે, પણ તમે મદદ કરી શકશો નહીં.